તો નાસાની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને તેના પાર્ટનર બુચ વિલ્મોર આખરે નવ મહિના પછી પૃથ્વી પર પાછા ફર્યા. બંને અવકાશયાત્રીઓ ભારતીય સમય અનુસાર સવારે સાડા ત્રણ કલાકે ફ્લોરિડાના કિનારે સુરક્ષિત રીતે ઉતર્યા હતા. નવ મહિનાથી વધુ સમય પછી પૃથ્વી પર પાછા ફરવાનું તેમનું ઐતિહાસિક અવકાશ મિશન પૂર્ણ કર્યું. આ ચાર અવકાશયાત્રીઓ મંગળવારે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક છોડી ગયા હતા. જ્યારે અવકાશયાનના પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું ત્યારે તેનું તાપમાન સોળસો ને પચાસ ડિગ્રી સેલ્સિયસ વટાવી ગયું. સમયગાળા દરમિયાન લગભગ સાત મિનિટ સુધી સંદેશાવ્યવહાર બંધ રહ્યો. આ યાત્રામાં લગભગ સત્તર કલાક લાગ્યા. ચારેય અવકાશયાત્રીઓ ડ્રેગન અવકાશયાનમાં સવાર થયા પછી અવકાશયાનનો હેચ અઢાર માર્ચે સવારે આઠ અને પાંત્રીસ વાગે બંધ થઈ ગયો અને અવકાશયાન સવારે દસ અને પાંત્રીસ વાગે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી અલગ થઈ ગયું. બ્લુ ઓર્બિટ વન ઓગણીસ માર્ચના રોજ સવારે બે ને એકતાલીસ વાગે શરૂ થયું, એટલે કે અવકાશયાનનું એન્જિન ભ્રમણ કક્ષાથી વિરુદ્ધ દિશામાં ફાયર કરવામાં આવ્યું. ત્યારબાદ અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું અને સવારે ત્રણ અને સત્યાવીસ વાગે ફ્લોરિડાના દરિયાકાંઠે પાણીમાં ઉતર્યું હતું. તો સ્પેસક્રાફ્ટનું તાપમાન વધતા સાત મિનિટ માટે સંપર્ક તૂટ્યો હતો. સવારે ત્રણ અને સત્યાવીસ વાગે ફ્લોરિડાના દરિયામાં લેન્ડ થયું હતું. તો મંગળવારે સવારે દસ અને પાંત્રીસ વાગે સુનિતા વિલિયમ્સની ઘર વાપસીનું શેડ્યુલ પર નજર કરી રહ્યા છે, ત્યારે અંતરિક્ષ યાત્રી અનડોક કરી યાત્રાની શરૂઆત કરી હતી. બુધવારે સવારે ત્રણ અને સત્યાવીસ વાગે ફ્લોરિડાના દરિયામાં તે લેન્ડ થયું છે. ફ્લોરિડાના ખાડી તટના પાણીમાં પેરાશૂટ સાથે એન્ટ્રી થઈ. તો ચારેય યાત્રીઓની જોન્સન સ્પેસ સેન્ટર હ્યુસ્ટન ખાતે ઉડાન સંચાલન કેન્દ્ર પર હાજરી છે. મંગળવારે સવારે આઠ અને પંદર વાગે ડ્રેગન અંતરિક્ષયાનમાં તમામ ચાર યાત્રી સાથે હેચને બંધ કરાયું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, સુનિતા વિલિયમ્સ તેમના સાથીઓ સાથે પૃથ્વી પર પરત ફર્યા છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, સવારના સમાચાર ચોક્કસથી ખૂબ સારા સમાચાર કહી શકાશે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ન માત્ર ગુજરાત રાજ્ય, ન માત્ર ભારત દેશ, પરંતુ સમગ્ર વિશ્વની નજર જે સમાચાર ઉપર અટકેલી હતી ને તે સારા સમાચાર અંતે આવી ગયા. સુનિતા વિલિયમ્સની વાત કરવામાં આવે તો સુનિતા વિલિયમ્સની હવે પૃથ્વી ઉપર વાપસી થઈ છે. સવારની જો વાત કરવામાં આવે તો સવારે સાડા ત્રણ વાગ્યાના સુમારે ફ્લોરિડાના જે દરિયા કિનારો જે હતો ત્યાં આગળ તેમનું જે અવકાશનું જે છે એનું લેન્ડિંગ થયું હતું અને કહી શકાશે સારા સમાચાર છે. નાસાએ સત્તાવાર રીતના જાહેરાત કરી છે કે સુનિતા વિલિયમ્સને પરત લાવવાનું જે મિશન હતું તે મિશન સફળ થયું છે. સમગ્ર ઘટનાક્રમ ઉપર નજર કરવામાં આવે કૃષ્ણા તો મંગળવારની જો વાત કરવામાં આવે તો ગઈકાલે મંગળવારે સવારે સવા આઠ વાગે ચાર જે કુલ અવકાશ યાત્રીઓ જે હતા તેઓ જે આખું મિશન જે છે એને કમ્પ્લીટ કરી અને રિટર્ન આવવા માટેની જે પ્રોસિજર હોય છે તે કમ્પ્લીટ કરી અને ત્યાંથી શરૂઆત થઈ હતી. પછીના જે પડાવની જો વાત કરવામાં આવે તો જ્યારે પણ જે ટોટલ વાત કરવામાં આવે તો નવ મહિના અને ચૌદ દિવસ બાદ સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર પરત ફર્યા છે. પરંતુ જે પાછા આવવાની જે ગતિવિધિ હતી તેની આપણે વાત કરી રહ્યા છે ને તેને લઈને જો વાત કરવામાં આવે તો જ્યારે પણ ટોટલ સત્તર કલાકનો જે સમયગાળો હતો એ ખૂબ મહત્વપૂર્ણ રહ્યો હતો અને આ સત્તર કલાકના સમયગાળામાં સાત મિનિટની જે ક્ષણ હતી એ ખૂબ જ કહી શકાય કે મહત્વપૂર્ણ રહી હતી, કારણ કે જ્યારે પણ આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સ્પેસનું જે આખું જે મિશન હતું ને તેને લઈને જેવી રીતના જ્યારે પૃથ્વી ઉપર જ્યારે આ મિશન જે છે તેની સાથે જે એમનું જે યાન છે જે છે એન્ટ્રી લે ત્યારે જે સાત મિનિટનો જે સમયગાળો હતો તે ખૂબ મહત્વપૂર્ણ હતો, કારણ કે ગ્રેવિટી જે છે ગ્રેવિટીની જે માત્રા હોય છે તેને લઈને પણ ખાસ એમાં ફેરફાર જોવા મળે છે અને જેને લઈને જે જાણકારી સામે આવી રહી છે, અહેવાલ સામે આવી રહ્યો છે તેને લઈને જો વાત કરવામાં આવે તો સાત મિનિટ સુધી સ્પેસનો સંપર્ક પણ કપાઈ ગયો હતો અને ખૂબ મહત્વપૂર્ણ હતી આ ક્ષણ, કારણ કે જે તાપમાનની જો વાત કરવામાં આવે તો કહી શકાય કે ખૂબ ઉચ્ચતમ લેવલનું જે તાપમાન જે હતું તેને વેધી અને પછી અંદર એન્ટ્રી યાને લીધેલી હતી અને ત્યારબાદ કહી શકાય કે સક્સેસફુલી આ સાત મિનિટની જે ક્ષણ હતી જે ખૂબ મહત્વપૂર્ણ હતી. અને ત્યારબાદ કહી શકાય છે કે ફ્લોરિડાનો જે દરિયા કિનારો જે છે ત્યાં આગળ લેન્ડિંગ કરવામાં આવ્યું અને સત્તાવાર રીતના જ્યારે તેમને એમાંથી જે યાન જે હતું તેમાંથી તેમને બહાર કાઢવામાં આવ્યા. સુનિતા વિલિયમ્સની સાથે વાત કરવામાં આવે તો અન્ય ત્રણ અવકાશ યાત્રીઓ હતા, તેમને પણ સુરક્ષિત રીતના બહાર કાઢવામાં આવ્યા છે અને નાસાએ સત્તાવાર રીતના જાહેરાત કરી છે કે સુનિતા વિલિયમ્સને જે પૃથ્વી પર પરત લાવવાનું જે મિશન હતું તે સફળ થયું છે. આપણે એ ન ભૂલવું જોઈએ કૃષ્ણા કે પાંચ જૂન બે હજાર ચોવીસે જ્યારે એક સપ્તાહ માટે સુનિતા વિલિયમ્સ જ્યારે અવકાશ યાત્રી તરીકે તેઓ રવાના થયા હતા, પરંતુ જ્યારે પરત ફરવાનું હતું ત્યારે એક ટેકનિકલ ક્ષતિની વાત સામે આવી હતી ને જેને લઈને સમયગાળો લંબાવવામાં આવ્યો હતો. સુનિતા વિલિયમ્સ ક્યારે ભારત પરત ફરશે તેને લઈને અનેક ચર્ચાઓએ જોર પણ લગાવ્યું હતું. નાસાની વાત કરવામાં આવે તો નાસા પણ સતત આ બાબતે લઈને અપડેટ આપી રહ્યું હતું અને તેને લઈને અત્યારના જ સમાચારની વાત કરવામાં તો ખૂબ સારા સમાચાર કહી શકાશે કે આખરે સુનિતા વિલિયમ્સની ઘર વાપસી થઈ છે ચોક્કસથી કહી શકાશે અને સફળ રીતના તેમનું લેન્ડિંગ કરવામાં આવ્યું છે. નાસાએ સત્તાવાર રીતના જાહેરાત કરી છે. જી.
જી જી, આભાર કામેશ માહિતી આપવા માટે.